પોલીસ મહાનિર્દેશક શ્રી સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગર તેમજ પોલીસ મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચના અન્વયે સમન્વય પોર્ટલ પર જે મ્યુલ એકાઉન્ટ એટલે કે સાયબર ફ્રોડના રૂપિયા જે એકાઉન્ટમાં જમા થયેલ હોય તેવા ખાતા ધારકોને બેંક એકાઉન્ટ ડિટેલ આધારે શોધી અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે જે સૂચના મળેલ છે તે સૂચના અનુસંધાને જિલ્લા સાયબર સેલ ભુજ તરફથી આવા શકમંદ ખાતાધારકોની ડિટેલ બેંકમાંથી મેળવી તેઓના નિવેદન લઈ અને અલગ અલગ બે ગુના ભુજ એ ડિવિઝન તથા ભુજ બી ડિવિઝનમાં દાખલ કરાવેલ છે. આ કામે વિગત જોઈએ તો જે શકમંદ વ્યક્તિ છે કે જેનું નામ ધનંજય શૈલેષભાઈ ચૌહાણ, કે જેઓના પાંચ એકાઉન્ટ અલગ અલગ બેંકમાં હતા અને કુલ સત્યાસી લાખ છોતેર હજાર પાંચસો દસનું ટ્રાન્ઝેક્શન થયું હતું. ધનંજયભાઈ પોતે પ્રાઇવેટ નોકરી કરે છે અને બાર હજાર રૂપિયા જેમનો પગાર છે, છતાં આટલું મોટું ટ્રાન્ઝેક્શન હોય અને જે અન્વયે ટોલ ફ્રી ઓગણીસો ત્રીસમાં પણ એના એકાઉન્ટ અનુસંધાને ત્રણ ફરિયાદ થયેલી, જે અનુસંધાને એમને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ આપી શકેલ નહીં અને સાયબર ફ્રોડના રૂપિયા તેમના ખાતામાં જમા થયેલા અને એ જ રૂપિયા એમણે ઉપાડી અને જે અન્ય આરોપી છે એમને એમણે આપ્યા હતા, જે અનુસંધાને તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરેલ છે. અને અન્ય આસિફ ઓસમાણ સાદ કે જેના ખાતામાં પણ બાવીસ લાખ પાંચસો જેટલા રૂપિયા સાયબર ફ્રોડ અને અલગ અલગ વ્યક્તિએ જમા કરાવી અને તેઓના ખાતાનો ઉપયોગ કરેલો અને આ બંને આરોપી પોતાના ખાતા ભાડે આપી અને કમિશન પેટે રૂપિયા લેતા હતા, જે અન્વયે એના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરેલ છે. હાલે સમન્વય પોર્ટલ ઉપરથી જે શકમંદ બેંક હોલ્ડરો છે તેઓના નિવેદન લઈ અને કાર્યવાહી ચાલુ જ છે. હજુ પણ આવા આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.